સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલી રસોઈમાં આજે આપણે બનાવીશું મેથી પાપડનું શાક આ શાક એકદમ એલથી બનીને તૈયાર થાય છે જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે જો અમારી રીતથી બનાવશો ને તો નાના બાળકો પણ ખાંસી એમને કડવું પણ નહીં લાગે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો ચાલો આપણે મેથી પાપડનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ તો મેથી દાણાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ જેના માટે મેં અહીંયા સાંજે અડધા કપ જેટલા મેથી દાણાને પલાળીને રાખ્યા હતા તો આપણા મેથી દાણા એકદમ સરસ રીતે પલાળી ગયા છે તો હવે આને આપણે બાફીને બે બેસીટી કરી લઈશું તો મીથી દાણાને આપણે કુકરમાં એડ કરી લઈશું બાફવા માટે બાફવા માટે આપણે મેથી ડૂબે એટલું પાણી એડ કરીશું તો અહીંયા મેં પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે મેથી આપણી સારી પલળી ગઈ છે એટલે આપણે બે સીટી કરશું તો પણ બફાઈ જશે તો ઢાક ઢાકીને આપણે ગેસ ઉપર ચડાવીને બે સીટી કરી લઈશું તો અહીંયા મેં ત્રણ સીટી કરી લીધી છે અને આપણી મેથી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે તો હવે આપણે જે બાફેલું પાણી હોય નીચેનું એ કાઢી લઈશું જેથી કરીને એને કડવી ન લાગે તો આ રીતે આપણી એક ગરડામાં એને કાઢી લઈશું તો અહીંયા મેં જે બાફિયાનું પાણી હતું એ બધું કાઢી લીધું છે જેથી કરીને આપણું શાકે એકદમ સારું બને કડવું ન લાગે વઘારની તૈયારી કરી લઈએ શાક માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે તો અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું એક તમલપત્રનું પાન એક સૂકું મરચું અને ચાર થી પાંચ મીઠા લમડાના પાન એડ કરીશું

અને એક લીધી છે ડુંગળી ની મેં ડુંગળી લીધી છે તેલમાં મિક્સ કર્યા બાદ એની એકદમ લાલ થવા દઈશું એકદમ સારી રીતે સંતળાઈ જવા દઈશું જેથી તેની કચાશ દૂર થઈ જાય અને આ રીતે એકવાર ડુંગળી અને ટમેટાનો વઘાર કરીને શાક બનાવતો ને તો શાકનો સ્વાદ ડબલ બની જશે ડુંગળીને આપણે એકદમ લાલ થવા દઈશું ડુંગળી આપણે સરસ રીતે સંતળાઈ ગઈ છે અને લાલ થઈ ગઈ છે તો હવે એમાં એક ઝીણું કાપેલું ટમેટો એડ કરીશું અને એને આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરીને સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંદળી લઈશું

મિક્સ કર્યા બાદ આપણે એમાં મસાલા એડ કરીશું તો અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું અહીંયા તમે તમારી તે ખાસ પ્રમાણે લઈ શકો છો એક ચમચી ધાણાજીનું પાવડર એડ કરું છું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું આપણે પાપડ એડ કરવાના છે પાપડમાં તો મીઠું હોય જ છે તો અહીંયા આપણે આ મસાલાનો ભાગનો જ અત્યારે આપણે એડ કરવાનું છે તો બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અહીંયા હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું અહીંયા અડધો કપ મીથી મેં ઉપયોગમાં લીધી છે અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે લઈ લેવાનું તો મસાલા આપણા બધા સારી રીતે સંતળાઈ ગયા છે તો એમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા આપણે લચકો શાક બનાવશું અહીંયા આપણે ઢીલો નથી રાખવાનું ઠીક બનાવવાનું તો હજુ પાપડ આવશે એટલે આપણું પાણી બધું સોસાઈ જશે તો હવે આને આપણે ઢાંકીને ઉકળવા દઈશું

તમે શેકીને લેવા હોય તો શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો પણ અહીંયા મેં ડાયરેક્ટ લીધા છે તો એને આપણે આ મેથીમાં એડ કરી લઈશું અહીંયા અમે ત્રણ પાપડ લીધા હતા અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું હવે ઢાંકીને આપણે બે થી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું જેથી કરીને પાપડ આપણા એકદમ સોફ્ટ બની જાય બે ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પાપડ આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવી પણ આપણી એકદમ માપની જ રહી છે થોડીક વાર છે એટલે આ થોડુંક શાક આપણું ડ્રાય થઈ જશે એટલે આટલું આપણે ગ્રેવી રહેવા દઈશું તો ગેસને આપણે બંધ કરી લઈશું અને ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈશું અને ગરમા ગરમ આપણે એક ડીશમાં સવ કરી લઈશું તો આપણું સરસ મજાનું ગરમા ગરમ મેથી પાપડનું શાક બનીને તૈયાર છે આ રીતે બનાવશો ને એટલે જરા પણ કડવું નહીં થાય અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો આપણે સરસ મજાનું ગરમ ગરમ મેથી પાપડનું શાક બનીને તૈયાર છે આને તમે રોટલી રોટલા અથવા પરાઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને આ રીતે બનાવશો ને એટલે કડવું ન લાગે ને તો બાળકો પણ ખાશે તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગે